ચૂંટણીની શરૂઆત થઈ ગઈ છે અને ચૂંટણીનો ધમધમાટ મચી જવા પામ્યો છે અને પંચાયતી રાજે જ્યારે ગુજરાતના કેટલાક જિલ્લાઓની ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કરી છે દર્શક મિત્રો, ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા ખાતે એક અજીબો ગરીબ ઘટના બહાર આવી છે. અજીબો ગરીબ ઘટના એને કહી શકાય કે કોઈ સોનાની ચોરી કરે, પૈસાની ચોરી કરે, ચાંદીની, હીરાની ચોરી કરે, પરંતુ આ ચોરી થઈ છે જે ઉમેદવાર વાગરા તાલુકાના સાયખા ગ્રામ પંચાયતના ઉમેદવાર દિનેશભાઈ રાઠોડ આજે નવ તારીખે છેલ્લી તારીખ ફોર્મ ભરવાની હતી અને પોતાનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ કોંગ્રેસ કાર્યાલય ખાતેથી એમનું ઉમેદવાર ગુમ થતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. છેલ્લા દિવસે ફોર્મ ભરવાનો સમય અગિયાર થી ત્રણ હોય, આ ઉમેદવારનું ફોર્મ દિનેશ રાઠોડ જે સરપંચ પદના ઉમેદવાર છે અને એમનું ફોર્મ રદ થતા એક તરફ ખળભળાટ મચી જવા પામ્યો હતો અને દિનેશ રાઠોડ અને એમને તેમના ટેકેદારો દ્વારા વાગરા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ઉમેદવારના ફોર્મની ચોરીની ઘટનાની તપાસ વાગરા પોલીસ તલસ્પર્શી રીતે ચલાવી રહી છે. જોવું જ રહ્યું કે આ ફોર્મની ચોરી કરનાર જે છે એ બહાર આવે છે કે કેમ.